નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે અરવલ્લીના મોડાસા ખાતે પોલીસ હેડક્વાર્ટરમાં રમતગમતનું આયોજન. અરવલ્લી જિલ્લામાં મોડાસાના નેશનલ સ્પોર્ટ્સ ડેના બીજા દિવસે પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ વિભાગ અને નગરપાલિકા વચ્ચે રમતગમતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન નિવાસી અધિક કલેક્ટર અને નાયબ પોલીસ અધિક્ષકના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બંને વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ અને ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. નેશનલ સ્પોર્ટ્સ ડે ભારતના મહાન હોકી ખેલાડી મેજર ધ્યાનચંદની યાદમાં ઉજવવામાં આવે છે અને આ દિવસે રમતગમતના મહત્વને પ્રોત્સાહન આપવામાં આવા કાર્યક્રમો યોજાય છે. આજના કાર્યક્રમમાં વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોમાં પોલીસ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓએ પોતાની રમતગમતની કુશળતા દર્શાવી અને ટીમવર્કનું ઉત્તમ ઉદાહરણ પ્રસ્તુત કર્યું હતું. રમતગમત માત્ર શારીરિક સ્વાસ્થ્ય માટે જ નહીં, પરંતુ માનસિક સ્વાસ્થ્ય અને ટીમ ભાવના વિકસાવવા માટે પણ મહત્વપૂર્ણ છે. આવા આયોજનો સમાજના એકતા અને સહકારની ભાવનાને મજબૂત કરે છે. કાર્યક્રમના અંતે વિજેતા ટીમો અને ખેલાડીઓને ટ્રોફી અને પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આયોજન દરમિયાન ઉપસ્થિત દર્શકોએ ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.